હાલ ચૈત્ર નવરાત્રિ ચાલી રહી છે ચૈત્ર નવરાત્રી નવમી થી શરૂ થઈ છે અને આજે નવમો દિવસ છે આજે રામનવમી પણ છે નવરાત્રિના અંતિમ દિવસે માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે કારણ કે નવરાત્રિના નવમા દિવસની પ્રમુખ દેવી માતા સિદ્ધિદાત્રી છે કિસનવાડી વિસ્તારમાં મેરડી માતાનું મંદિર આવેલ છે જેમાં ભક્તોમાં ખૂબ જ શ્રદ્ધાનું કેન્દ્ર સ્થાન છે દૂર દૂરથી લોકો દર્શનાર્થે આવતા હોય છે છેલ્લા ચાર વર્ષથી ચૈત્ર નવરાત્રિ નિમિત્તે મંદિરમાં વિવિધ ધાર્મિક આયોજનો કરાય છે આજે જવારાનું મહીસાગર નદીમાં વિસર્જન કરાયું હતું આવતીકાલે વિષ્ણુ યાગ અને ભંડારાનું આયોજન કરાયું છે સમગ્ર આયોજન સંદર્ભે વિસ્તારના અગ્રણી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી કિશનવાલીમાં કોઈ મેળાની નહોતું પણ જ્યારે કપિલા બેનને છેલ્લા પાંચ વર્ષ પહેલાં સપ્તાહમાં આપ્યું કે મારું એમની એમને બહુ વર્ષો પહેલાં એમના દાદાની પૂજા કરતા હતા પરંતુ ત્યાર પછી એમના કંઈ કંઈ થયાસી એ ના થઈ ગયા પછી એમને સપ્તાહમાં આવ્યું અને ત્યાર પછી અહીંયા આગળ મંદિર બનાવ્યું અને મંદિરની આ જગ્યા બતાવી માતાજી અને આ મંદિર બનાવ્યું અને અહીંયા આગળ નવરાત્રિની ચાર વર્ષથી નવરાત્રિ થાય છે અને અમારા જે ભૂવો છે તે પણ આજે કાચની ગાદી ઉપર આજે દસ દિવસ સુધી ગાદી ઉપર બેસે આ ઉપવાસ કરે છે અને માતાજીના સૌ જે કોઈ અહીં આવે છે એમને પૂજા પાઠવી અને સૌને અહીંયા આગળ જેમના દુઃખ દૂર થાય છે અને કામથી એને બબુ દૂરથી છેલ્લા ત્રણ વર્ષથી આ વિસ્તારને સુખ અને શાંતિની સમૃદ્ધિ વધી છે કે મા અંબાના મા અંબા અને મા મેળી માતાની કૃપાથી આ વિસ્તારમાં ખૂબ શાંતિની સમૃદ્ધિ છે અને અહીં આગળ દર વખત દરરોજ સાંજ વાર આરતી થાય છે આરતીમાં ઘણા લોકો અહીં ઉપસ્થિત રહે છે રવિવારે અને મંગળવારે અને ગુરુવારે અહીં ઘણા લોકો એમના જે પોતાની વેદના લઈને આવે છે અને એમની જે કામના કારણે છે અને અહીંથી માતાજીના આશીર્વાદ લઈ એમના શુભ સારું કામ થાય છે ઘણાના લગ્ન પણ ન હતા એવા દીકરીઓનું પણ લઈ ગયા પરંતુ લઈ ગયા પછી ના ગયા પછી માતાજીના ખોરા આવીને બેઠા ત્યાર પછી એમના ભાઈને સારું થયું ખૂબ સારી સમૃદ્ધિ હતી આ વિસ્તારમાં શાંતિ સમૃદ્ધિ છે માતાની ખૂબ આજે થશે કાલે ભંડારોનું આયોજન છે લગભગ ચાલીસ હજાર ચારે એક હજાર ઉપર આ ભંડારો થશે અને છેલ્લા ચાર વર્ષથી આ ભંડારો થાય છે હા અને આ જવારા આજે અમારા જવારા વરાવણા છે હર ચાર વર્ષથી હર હંમેશ અમે મા અમે અહીંથી ધામધૂમથી ધામધૂમથી સરકસ કાઢી અને મા જે અમારે જે મહીસાગર નદીમાં પધરાવશે અહીં ઘણા અનેક ગુવાઓ પણ